હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and બ્લોગમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમને થંબનેલ જોઈને તમને બીજા બધાને ખ્યાલ તો આવી જ ગયો છે આજ આપણે ક્યાં જઈ રહ્યા છીએ. આજ મિત્રો આપણે જઈ રહ્યા છીએ સુરતની. સુરતમાં ચોર બજાર ભરાય છે તે આજ આપણે નિહાળવા જઈ રહ્યા છીએ. ત્યાં તમે આપણે કીપેડની ફોનની વાત કરીએ તો સો રૂપિયાથી ખાલી ફોન શરૂ થશે. એન્ડ્રોઈડ ફોનની વાત કરીએ તો પાંચસો રૂપિયાથી શરૂ થશે. અને તમે બીજા પણ આપણે ઘણી બધી વસ્તુઓ ત્યાં કણે છે. લેપટોપની વાત કરીએ તો એ બારસો તેરસો રૂપિયાનું લેપટોપ આવી જશે. અને હેન્ડીકેમ કેમેરાની વાત કરીએ, કેમેરા નાના મોટા ઘણા બધા અઢળક વેરાયટીઓ છે. તે તો આપણે જોઈએ તો પંદરસો રૂપિયા અને બે હજાર રૂપિયા, પચીસો રૂપિયા એવી રીતે શરૂ થઈ જશે. અને બધા આપણે સીસીટીવી કેમેરા આવે તે પચાસ રૂપિયા, સો રૂપિયા એવી રીતે છે. મને પણ વિશ્વાસ નહોતો આવતો, હું ગયો પછી મને ખ્યાલ આવ્યો કે અહીંયા કને આવી રીતે વસ્તુ મળે છે. ચાલો મિત્રો, આપણે જઈએ અને વિઝિટ કરીએ. મિત્રો, જોઈ શકો છો સાયકલ ત્રણસો, ચારસો, પાંચસો રૂપિયા જેથી ચાલુ થાય છે. આ બાજુ તમે મિત્રો જોઈ શકો છો ઘણી બધી વસ્તુ વેચાય છે, ભંગાર. આ બાજુ મિત્રો તમે કેટિંગ બૂટ લેવા હોય તો મળી જશે, ચારસો રૂપિયા, પાંચસો રૂપિયા એવી રીતે તમને મળી જશે સસ્તામાં. આ બાજુ તમને મિત્રો બધી એલઈડી લાઇટો મળી જશે, તમે જોઈ શકો છો બધી એલઈડી લાઇટો છે. લાઇટો. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો ઇલેક્ટ્રોનિક ઘણી બધી વસ્તુ વેચાય છે, ગેમ, કેમેરા ને એવું બધું ઘણી બધી વસ્તુ વેચાય છે. જોઈ શકો ટેલિફોન ને જૂનવાડી ફોન ને બધી જૂનવાડી બધી વસ્તુ વેચાય છે. પાવર બેંક છે, એરબડ છે, હોમ થિયેટર છે, જો મોટા સ્પીકર છે.
હેન્ડીકેમ કેમેરો જોઈ શકો છો તમે મિત્રો. હેન્ડીકેમ કેમેરો કેટલા વાળો છે, આપણે એનો પ્રાઇસ પૂછશું. તો તમે જોઈ શકો છો, ખાલી પંદરસો રૂપિયામાં હેન્ડીકેમ કેમેરો.
અહીંયા મિત્રો તમને બધી પ્રકારના સ્પીકર મળી જશે, બધે પ્રકારના સ્પીકર તમને અહીં મળી જશે. એનાથી આગળ આવીએ મિત્રો, તમને લોખંડની બધી અનવા સાધનો મળી જશે. તમે જોઈ શકો છો પકડ, પાના, બધી જાતના પ્રકારના પાના તમને મળી જશે, બધા એટલે બધા.
આ બાજુ તમે જોઈ શકો છો પાના પકડને એનો ખજાનો છે, જોઈ શકો છો. જે ઠેઠ લગી જો ત્યારે એ પાના પકડે જ છે બધા લોખંડની વસ્તુ. કસરત કરવી હોય તેના માટે પણ સાધનો મળી રહે. બધી લોખંડની વસ્તુ જ વેચાય છે, ઘણી બધી લોખંડની વસ્તુ વેચાય છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો લાઇટો વેચાય છે, બધી પ્રકારની લાઇટો છે, ઘર માટેની અલગ અલગ બધી માટેની લાઇટો છે. આવું સસ્તી જ છે, દુકાન કરતાં ત્રીસ ચાલીસ પચાસ ટકા ઓછો.
મિત્રો આપણે એનીથી આગળ આવીએ એટલે તમને નાના મોટા હોમ થિયેટર, બધી પ્રકારના હોમ થિયેટર મળી જાય છે. તમે જોઈ શકો છો મ્યુઝિક સિસ્ટમની બધી વસ્તુ તમને એકને મળી જશે, ઘણી બધી વસ્તુ છે. અને આ બધું તમે જોઈ શકો છો કે ઇલેક્ટ્રોનિક બધી વસ્તુ વેચાય છે, જેમ કે એરબડ છે, પાવર બેંક છે, નાના મોટા સ્પીકર છે, તમને એવી ઘણી બધી ઇલેક્ટ્રોનિક લાઇટો એ બધી વસ્તુ તમને અહીંયા મળી જશે.
બસો રૂપિયા નથી. આ બાજુ તમે ટીવી, કોમ્પ્યુટર, લેપટોપ તમે જોઈ શકો છો, મોબાઈલ.
આ બાજુ મિત્રો એરબડ જોઈ શકો છો પચાસ રૂપિયા, અને એલો ડટ્ટો તમે બી જોઈ શકો છો તે પણ પચાસ રૂપિયામાં જ વેચાય છે.
હું તો ખાલી એનો ઉતારું છું. આવવાના પણ પચાસ રૂપિયામાં. મિત્રો તમે જોઈ શકો છો કેમેરા પણ વેચાય છે, સીસીટીવી કેમેરા ખાલી બસો રૂપિયાની, દોઢસો રૂપિયાની એવી રીતે. આ બાજુ તમને ટુ વ્હીલના બધા પેરપાર્ટ તમને મળી રહે, જેમ કે સાયલેન્સર છે, જમ્પર છે, અરીસા છે, ઇન્ડિકેટર છે, એવું તમને બધું અહીં મળી રહે છે. એ પાછું ઓરિજિનલ છે, જોઈ શકો છો મિત્રો. બધા પેરપાર્ટ તમને મળી રહે ગાડીના, ટાયર બાયર હોતથી બધી વસ્તુ.
મિત્રો મિત્રો તમે જોઈ શકો છો ડ્રોન કેમેરો માત્ર સો રૂપિયામાં.
હા, અમે ડ્રોન નો ઢગલો રહ્યો
આ બધું તમે જોઈ શકો છો ઘણા બધા ડ્રોન કેમેરા છે તો. અને ઇલેક્ટ્રોનિકમાં તમને બધી ઘણી બધી મોટરો બોટરો મળી રહે. અને આ બધું તમે જોઈ શકો છો મિની કુલર જોઈ શકો છો, આ મિની કુલર જોઈ શકો છો, જે લેવું એને દોઢસો રૂપિયા.
બોલે બસો રૂપિયા.
મિત્રો તમે જોઈ શકો છો દોઢસો રૂપિયામાં આ તે મોટર એ દોઢસો રૂપિયા. આ બધું જોઈ શકો છો ઘણી બધી મોટર છે દોઢસો દોઢસો રૂપિયામાં. ઘણા બધા રમકડા છે. ડ્રોન કેમેરો પણ દોઢસો રૂપિયામાં છે. બધી ઘણી બધી વસ્તુ વેચાય છે.
છોકરા રહેવાના.
આ બાજુ કલરના ડબલા જોઈ શકો છો, વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, પચાસ રૂપિયા, સો રૂપિયા લગીના કલરના ડબ્બા. આપણે મિત્રો એનાથી આગળ આવીએ એટલે ફર્નિચરની બધી વસ્તુઓ આવી ગઈ છે. તમે જોઈ શકો છો કે તે ડાઇનિંગ ટેબલ છે, કબાટ છે, પછી સેટી છે, સોફા સેટ છે, ટીપાઈ છે, પેટીયું છે, તે બધી ઘણી બધી વસ્તુ વેચાય છે. તમે જોઈ શકો છો ખુરચી છે, તે પણ ખાલી સસ્તામાં છે, બે હજાર પંદરસો રૂપિયાથી ચાલુ થાય છે.
આ બધું તમે મિત્રો જોઈ શકો છો કે ફર્નિચરમાં તમને ઘણી બધી વેરાયટી મળી જશે. સોફા છે, ડાઇનિંગ ટેબલ છે, આ બધું જોઈ શકો છો ડાઇનિંગ ટેબલ છે, સોફા છે, ખુરચીઓ છે, કબાટ છે, તમને એવું ઘણી બધી વસ્તુ મળી જાય આપણે.
આ સોલાર હો,
આ બધું તમે મિત્રો જોઈ શકો છો સોલાર કોર્નર લાઇટો છે, એલઈડી.
આપણે મિત્રો એનાથી આગળ આવીએ એટલે તમને એક બધી કોટ ને એવું બધું શિયાળાની બધી આઈટમો એક તમને મળી જશે. ટોપી, જેકેટ, એવી રીતે તમને બધી અલગ અલગ જાતના કપડાં તમને મળી જશે હાવ સસ્તા ભાવે. દસ રૂપિયાથી ખાલી માત્ર ચાલુ થશે. દસ રૂપિયા તમે કહો પણ પાંચમાં તમને આપી દેશે. એનાથી આગળ આવીએ એટલે તમને અહીં સુટકેસને એની વિશાળ રેન્જ મળી જશે. અને તમે આ બધું જોઈ શકો છો ઠેલામાં પણ તમને વિશાળ રેન્જ મળી જશે, આઠસો આઠસો રૂપિયાથી ચાલુ.
તમે પસંદ કરો. આવો મોટો લેવો.
એનાથી આગળ આવીએ એટલે મિત્રો તમે જોઈ શકો છો બૂટ ચપ્પલ માત્ર પચાસ, સો અને દોઢસો. બૂટ લેવા હોય તો દોઢસો રૂપિયા, ચપ્પલ લેવા હોય તો સો રૂપિયા અને લેડીઝ ચપ્પલ લેવા હોય તો પચાસ રૂપિયા. અને આ બાજુથી તમે મિત્રો વ્યૂ જોઈ શકો છો, આ ચોર બજારનો વ્યૂ છે, સરસ મજાનો તમે જોઈ શકો છો. આ બાજુ તમે આમ ગણો તો રવિવારી પણ કહેવાય છે અને ચોર બજાર પણ કહેવાય છે, જોઈ શકો છો મિત્રો. અને આ બાજુ તમે મિત્રો જોઈ શકો છો ચપ્પલની માત્ર પચાસ રૂપિયામાં વેચાય છે, જે લ્યો તે પચાસ રૂપિયા.
દસ રૂપિયામાં બે, પાંચ રૂપિયાની ગમે તે લઈ લ્યો.
જો અહીંયા ઠેલા આવ્યો.
આ બાજુ મિત્રો તમે ટી શર્ટ જોઈ શકો છો, એકસો નવ્વાણું રૂપિયામાં, જે ગમે તે એકસો નવ્વાણું રૂપિયામાં ટી શર્ટ. આ બાજુ મિત્રો તમે મોબાઈલ કવર જોઈ શકો છો, પચાસ રૂપિયામાં જે ગમે તે કવર પચાસ રૂપિયા. અને આ મિત્રો તમને આ શું છે તમે મને કોમેન્ટ કરીને જણાવજો ને, મને નામ નથી ખબર. તમે જોઈ શકો છો બધી ખાટી મીઠી બધી વસ્તુ મળે છે અહીંયા. હવે મિત્રો આપણે ધીમે ધીમે બહારની તરફ નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો અહીંયા બધે બૂટ જ વેચાય છે, મતલબમાં બૂટની શેરી છે આખી, એટલે મતલબમાં શૂઝ જ બધા વેચાતા છે.
નાના છોકરાને બૂટ વેચાતા હોય તો રાખજો.
ધીમે ધીમે આપણે બહારની તરફ નીકળી ગયા છીએ.
જો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, આવા નવા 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 વિડીયો સાથે મળતા રહેવું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.